हर अधिकार के साथ एक जिम्मेदारी होती है और हर अवसर के साथ कर्तव्य। કંઈક ભેગું એની પાસે જ થાય છે જે વહેંચી શકે છે, પછી ભલે તે પ્રેમ હોય, માન હોય, સન્માન હોય. નિષ્ક્રિયતાથી શંકા અને ડર ઉત્પન્ન થાય છે, જ્યારે કાર્ય કરવાથી વિશ્વાસ અને અહેસાસ. માણસ પોતાના મનથી શાંતિ પ્રાપ્ત કરી શકતું ના હોય તો દુનિયાની કોઈ પણ તાકાત તેને શાંતિ આપી શકતું નથી. जो इंसान के अंदर समा जाए वो स्वाभिमान होता है और जो छलक जाए वो અભિમાન હોતા હૈ. દેખાડીને જીવવામાં શું મજા છે? ચાલો ને જીવીને દેખાડીએ. અમારા સુવિચાર જોવા માટે આજે જ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપણે કોઈને સૌથી સુંદર ભેટ આપી શકીએ છીએ તો તે છે સમય. કોઈને સારા લાગશો તો કોઈને ખરાબ લાગશો, પણ ચિંતા ના કરશો. જેવા જેના વિચારો તેવું જ તેનું મૂલ્યાંકન. પ્રેરણા, પ્રોત્સાહન અને પ્રયાસ, આ ત્રણેય એવા શબ્દ છે કે જે આપણું જીવન બદલી નાખે છે. ધીરજ ધરે એ જ ધાર્યું કરી શકે અને સહન કરે એ જ સર્જન કરી શકે. જતું કરે છે એ જાળવે છે અને સ્વીકારે છે એ જ સમજે છે.
મુક્ત મન જ સત્યને શોધી શકે છે. આપકી आज की मेहनत ही कल के सपनों की चाबी है।
सुगंध के बिना फूल और तृप्ति के बिना प्राप्ति, ध्येय के बिना कर्म एवं प्रसन्नता के बिना जीवन व्यर्थ है। इसीलिए सदा खुश रहिए।
कोई भी भलाई कभी व्यर्थ नहीं जाती, किसी न किसी रूप में लौट कर जरूर आती है। આવા જ મોટિવેશનલ સુવિચારો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો.